મિત્રો, યુટ્યુબની અંદર ડેલી નવી નવી કોઈને કોઈ અપડેટ આવતી હોય છે અને આજે પણ એક અપડેટ વિશે વાત કરવાનું છું. જો કોઈ અપડેટ, કારણ કે તમે લોકો ચેક કર્યું જ નહીં હોય, કંઈ અપડેટ લાગુ એક નવી થઈ છે આપણા વાયટી સ્ટુડિયોની અંદર, જેની અંદર મિત્રો, કારણ કે પહેલાં સિસ્ટમ એ ટાઈપની કોઈ લાગુ હતી જ નહીં અને અત્યારે હાલની અંદર મિત્રો જે પણ આવે છે નવી નવી અપડેટ, કાંઈક ને કાંઈક નવી નવી સુરક્ષા માટે કાંઈક ને નવું નવું અપડેટ યુટ્યુબ લાવે છે. તો એવી રીતે આજે પણ મિત્રો એક અપડેટની તમને વાત કરવાનું છે અને એ અપડેટ મિત્રો આજે નહીં તો કાલે તમે કદાચ કન્ફ્યુઝ ના થાવ, ગમે ત્યારે તમારે જરૂર પડે તો તમે ખુદ કન્ફ્યુઝ ના થાવ એટલા માટે આપણે વિડીયો બનાવ્યો છે. કારણ કે આ પ્રોબ્લેમ ક્યારે આવે છે મિત્રો, જે પણ નવા યુટ્યુબર છે અથવા ગમે ત્યારે એમની ચેનલનું નામ બદલવા માંગતા હોય છે અથવા એમની પ્રોફાઇલની ફોટો છે એ બદલવા માંગતા હોય છે અથવા એમની ચેનલનું હેન્ડલ છે એ બદલવા માંગતા હોય છે, ત્યારે આ પ્રોબ્લેમ આવવાની છે. એ પ્રોબ્લેમ માટે મિત્રો સુરક્ષા માટે થઈને એક નવી અપડેટ લાગુ કરવામાં આવી છે. હવે શું અપડેટ છે, કઈ રીતે લાગુ કરવામાં આવી છે, એની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર આપવાનું છે, તો કન્ટિન્યુ વિડીયોમાં બને રહેજો. અને મિત્રો ખાસ નોંધ, તમારી જે પણ કોમેન્ટો છે તમારી કોમેન્ટના જવાબો અને તમારી ચેનલની મુલાકાત લેવા માટે આપણી નવી ચેનલમાં વિડીયો આવે જ છે Technical Jay Goga બ્લોગ્સમાં, તો ખાસ મુલાકાત લઈ લેજો. હવે મિત્રો વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો મિત્રો ઘણા લોકો છે ને YouTube Channel નવી બનાવતા હોય છે, તો અમુક ટાઈમે છે ને 15 દિવસ, 20 દિવસ કે 30 દિવસ કે એક મહિનો, 2 મહિના થાય એટલે નામ ચેન્જ કરવા માંગતા હોય છે અથવા લોકોને હેન્ડલ શું, હેન્ડલ એટલે શું એ ખબર નથી હોતી, તો લોકો હેન્ડલ ચેન્જ કરવા માંગતા હોય છે. બીજા નંબરમાં કે પ્રોફાઇલ ફોટો સારો નથી, તો પ્રોફાઇલ ફોટો પણ લોકો સારો મતલબ સેટ કરવા માંગતા હોય છે. તો ત્યાં આગળ હવે મિત્રો તમને છે ને ત્યાં પણ મિત્રો ત્યાં પાસપોર્ટ આવશે અથવા નોટિફિકેશન આવશે, એ ટાઈપની સિસ્ટમ તમને જોવા મળશે. એટલે તમે ટેન્શન ના લેતા કે આ નવી પ્રોબ્લેમ શું આવી છે. હવે કઈ ટાઈપની પ્રોબ્લેમ આવે છે એ તમને ખાસ વિડીયોની અંદર તમને બતાવવાનો છું. વિડીયોમાં ખાસ બના રહેજો. અને જે લોકો ચેનલની અંદર નવા છે તો આપણી ચેનલની અંદર મેં બને ત્યાં સુધી આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એવા દરેક વિડીયો, ભલે આપણે અહીંયા ખેતીવાડીના લુકમાં તમને વિડીયો દેખાડીએ છીએ, પણ આપણી પાસે જે પણ યુટ્યુબ રિલેટેડના મતલબ નોલેજ છે એ બધી માહિતીના વિડીયો મેં બનાવ્યા છે. આપણી ચેનલની અંદર એવા વિડીયો છે કે ભલે આપણે સાદા અને સિમ્પલ છે, પણ આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એવી દરેક માહિતીના વિડીયો છે ને આપણે ગુજરાતીમાં તમને મળે છે. અને મારી પાસે જે પણ મિત્રો નોલેજ છે તમને આપવાની પૂરેપૂરી કોશિશ હું જરૂર કરું છું. યુટ્યુબની અંદર જે પણ સિસ્ટમ આપણી પાસે આપણને ખબર છે, જેનો અનુભવ મને ખુદને છે, એની બધી વિડીયો આપણે બનાવવાની પૂરી કોશિશ કરી છે. તો ચલો વિડીયોને અહીંયા શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો મિત્રો આપણે અહીંયા આપણી ચેનલ છે એને ઓપન કરી લીધી છે. જુઓ અહીંયા તો આપણી ચેનલને મેં ઓપન કરી લીધી છે, જોઈ લો. ઓપન કરશો એટલે તમને અહીંયા ઓપ્શન મિત્રો મળે છે. જુઓ ફોટો ચેન્જ કરવા માટે એ કેમેરાનું ઓપ્શન છે. તમારો પ્રોફાઇલ ફોટો ચેન્જ કરવો હોય તો તમે ચેન્જ કરી શકો છો. તમારું નામ ચેન્જ કરવું છે ચેનલનું તો ચેન્જ કરી શકો છો. તમારું હેન્ડલ ચેન્જ કરવું છે તો હેન્ડલ ચેન્જ કરી શકો છો, બરાબર. હવે અહીંયા ચેન્જ કરવું ઓપ્શન તો તમને મળ્યું છે, પણ એની અંદર શું પ્રોબ્લેમ આવે છે એ મહત્ત્વની વાત છે. હવે દાખલા તરીકે મિત્રો અહીંયા મારી પ્રોફાઇલ ફોટો છે અને આ પ્રોફાઇલ ફોટો, હવે મારે અહીંયા આ જે નામનું આપણે નામ અહીંયા મારે દાખલા તરીકે ચેન્જ કરવું છે, તો પેન્સિલ આઇકન ઉપર મેં ક્લિક કર્યું છે. જો કે તમને પહેલેથી એક ઓપ્શન તો જોવા મળે જ છે, તમારા નામમાં કરવામાં આવેલા ફેરફાર માત્ર યુટ્યુબ પર જ જોવા મળશે. તમે 14 દિવસમાં 2 વખત તમારું નામ બદલી શકો છો. મતલબ 14 દિવસની અંદર તમે તમારી ચેનલનું નામ 2 વખત જ બદલી શકો છો. હવે ચલો, અહીંયા બદલવાનું તો તમને ઓપ્શન મળી ગયું, પણ અહીંયા શું પ્રોબ્લેમ આવે છે એ મહત્ત્વની વાત છે. તો મેં આના ઉપર ક્લિક કર્યું છે, દાખલા તરીકે ટેમ્પરરી, અને હવે સાચો ઉપર હું ક્લિક કરું છું. તો અહીંયા સાચો ઉપર ક્લિક કરું છું તો અહીંયા ડાયરેક્ટલી આપણું નામ બદલી જ નથી ગયું, અહીંયા ડાયરેક્ટ સેવ થઈ ગયું છે. હવે આ જ રીતે હું આપણી એક બીજી ચેનલ તમને ઓપન કરું છું. જોજો, ખાસ વિડીયોમાં ધ્યાન આપજો મિત્રો, કેટલું સુરક્ષા અને કેટલી કઈ સેટિંગ આપવામાં આવી છે તમને જણાવવા માટે આ વિડીયો બનાવી છે. તો પેન્સિલના આઇકન ઉપર ક્લિક કરીશું, આપણી આ મેઇન ચેનલ છે. હવે એના ઉપર ક્લિક કર્યું એટલે નામ ઉપર આવી ગયો છું. હવે અહીંયા કોઈ પણ આપણે ફેરફાર નથી કરતા. દાખલા તરીકે હું સાચવવા ઉપર ક્લિક કરું છું તો જોઈ લો, તમને અહીંયા ખાસ કોઈ પ્રોબ્લેમ આવે છે કે નહીં. તો આપ જોઈ શકો છો કે અહીંયા પ્રોબ્લેમ તમને જોવા મળી રહેશે. આ તમે જોવાની ચકાસણી કરો, મતલબ તમે ખુદ નામ બદલી રહ્યા છો, તમે ખુદ છો કે કોઈ બીજો વ્યક્તિ બદલી રહ્યો છે, એના માટે થઈને આ નોટિફિકેશન તમને હવે નવી છે અપડેટ અને બધા લોકોને મળશે. દાખલા તરીકે તમારું અકાઉન્ટ મારા ફોનની અંદર ચાલુ છે, બરાબર, અને હું પ્રોફાઇલ ફોટો કે નામ ચેન્જ કરવા માગું છું તો તમારી પરમિશન વગર હું અહીંયા કોઈ પણ મિત્રો ચેન્જ કરી શકતો નથી. નોટિફિકેશન આવશે, જ્યાં સુધી તમે હેસ નહીં કરો ત્યાં સુધી હું કોઈ પણ પ્રોફાઇલ ફોટો, નામ કે હેન્ડલ કોઈ પણ ચેન્જ કરી શકીશ નહીં. હવે કદાચ કરો આપણું અકાઉન્ટ કોઈના ફોનમાં ચાલુ પણ નથી, તો એના માટે શું કરવું? તો આપણા ફોનની અંદર જ તમને નોટિફિકેશન આવશે. નોટિફિકેશન એટલે તમારો સ્ક્રીન કોડ આવશે, તમે સ્ક્રીન કોડ શું નાખેલો છે, બરાબર, એ તમારે નાખવાનો રહેશે. ત્યાર પછી તમારા ફોનની અંદર ગૂગલ તરફથી નોટિફિકેશન આવશે કે નામ તમે ખુદ ચેન્જ કરી રહ્યા છો, તો તમારા ફોનની અંદર જ એની નોટિફિકેશન આવવી જોઈએ. જો તમારા ફોનની અંદર જ તમારી નોટિફિકેશન અહીંયા આવે છે તો તમે તમારી ચેનલનું નામ બદલી શકો છો અથવા તમે ચેન્જ કરી શકતા નથી. તો આ અપડેટ છે મિત્રો, જેની અંદર તમે હેન્ડલનું નામ બદલવા માગશો તોય હવે એની અંદર તમારો પાસપોર્ટ કે કોઈ સિક્યુરિટી કોડ માગશે તમારા ફોનનો, અથવા તમારા ફોનની અંદર ગૂગલ તરફથી નોટિફિકેશન આવે, તમે ખુદ એની ઉપર યસ કરશો ત્યારે તમે પ્રોફાઇલ નામ, ફોટો, નામ અથવા જે હેન્ડલ છે એ બધું બદલી શકશો. તો વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરજો. આપણી ચેનલની અંદર મેં તમને કીધું કે આપણી પાસે જે પણ નોલેજ છે દરેક નોલેજના વિડીયો બનાવવાની પૂરી કોશિશ કરીએ છીએ અને યુટ્યુબની અંદર જે પણ કોઈ નવા અપડેટ આવે છે તો આપણી પાસે જે નોલેજ આવે છે એની વિડીયો આપણે પૂરી બનાવવાની કોશિશ જરૂર કરીએ છીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Technical Jay Goga ને મિત્રો.